નમસ્કાર દર્શક મિત્રો, શું તમે જાણો છો તમારો આજનો દિવસ કેવો રહેશે? નથી જાણતા તો ચાલો જાણી લો.
મેષ રાશિના જાતકો માટે આજનો દિવસ ધનધાન્યમાં વૃદ્ધિ લઈને આવી રહ્યો છે. આજે તમે તમારા કામને લઈને ખૂબ જ વ્યસ્ત રહેશો. પારિવારિક બાબતોમાં આજે તમારે પૂરેપૂરું ધ્યાન આપવું પડશે. કોઈ મહેમાનનું આગમન થતાં આજે માહોલ ખુશનુમા રહેશે. પ્રેમ જીવન જીવી રહેલા લોકોને આજે ખૂબ જ સાથ સહકાર મળશે. આજે તમને કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિની મદદ કરવાનો મોકો મળશે તો તમારે આ મદદ કરવી પડશે. કુંવારા લોકોના જીવનમાં આજે ખાસ વ્યક્તિની એન્ટ્રી થશે. વૃષભ રાશિના જાતકો માટે આજનો દિવસ રચનાત્મક કામથી જોડાઈને નામ કમાવાનો રહેશે. પારિવારિક બાબતોમાં આજે તમારે દૂરી બનાવી રાખવી પડશે. પ્રોપર્ટી ખરીદવાનું સપનું સાકાર થઈ રહ્યું છે. સંતાન આજે તમારી અપેક્ષા પર ખરું ઉતરશે. આજે કોઈની કહેલી વાત પર ભરોસો ન કરશો. તમારી પદ અને પ્રતિષ્ઠામાં વૃદ્ધિ થતાં તમારી ખુશીનો પાર નહીં રહે. આજે જીવનસાથીને કોઈ જગ્યાએ હરવા ફરવા લઈ જઈ શકો છો. મિથુન રાશિના જાતકો માટે આજનો દિવસ પૈસાની બાબતમાં થોડી સાવધાની રાખવાનો રહેશે. આજે તમે તમારી નજીકના લોકોનો વિશ્વાસ જીતવામાં તમે સફળ રહેશો. જીવનસાથીને શોપિંગ પર લઈ જશો તો તમારા ખિસ્સાનું પણ ખાસ ધ્યાન રાખજો. કોઈ વાહન વગેરેની ખરીદવા લોન વગેરે માટે અરજી કરશો તો તેના માટે એક દિવસ એકદમ અનુકૂળ છે. શેરબજારમાં રોકાણ કરવા માટે આજનો દિવસ અનુકૂળ છે. આજે કામને લઈને યોજના બનાવીને આગળ વધશો તો તમારા માટે સારું રહેશે. આજે વિના કારણ કોઈ જોડે વિવાદમાં પડવાનું ટાળજો. કર્ક રાશિના જાતકો માટે આજનો દિવસ જોખમી કામથી દૂર રહેવાનો રહેશે. આજે કોઈ ટેકનિકલ કામને કારણે તમારું મન થોડું પરેશાન રહેશે. પ્રોપર્ટીને લઈને કોઈ વિવાદ ચાલી રહ્યો હશે તો તમારે થોડી ભાગદોડ કરવી પડી શકે છે. વાહનમાં ખરાબી સર્જાતા આજે તમારે થોડી સાવધાની રાખવી પડશે. આજે તમારે તમારી આસપાસના લોકોથી સાવધાની રાખવી પડશે. પરિવારમાં કોઈ સદસ્યના સ્વાસ્થ્યમાં આજે ગરબડ જોવા મળશે અને તમારે થોડી ભાગદોડ કરવી પડશે. સિંહ રાશિના જાતકો માટે આજનો દિવસ સકારાત્મક પરિણામો લઈને આવી રહ્યો છે. આજે તમારો બિઝનેસ વધારે સારો ચાલશે. કેટલીક નવી યોજનાઓને કારણે આજે તમારે બહાર કશે જવું પડી શકે છે. ઘર પરિવારમાં આજે ફરી વિવાદની સ્થિતિ જોવા મળી શકશે, પણ તમે એને સાથે મળીને ઉકેલવાનો પ્રયાસ કરશો. આજે માતાજી સાથે કોઈ પારિવારિક મુદ્દે વાત કરવી પડશે. સંતાન તરફથી કોઈ સારા સમાચાર સાંભળવા મળી શકે છે.
કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ સામાન્ય રહેશે. આજે તમારે કોઈ પણ આંખ મીચીને ભરોસો કરતા બચવું પડશે. આજે તમે કોઈ પાસેથી પૈસા ઉધાર લીધા હશે તો તમારે એ પૈસા ચૂકવવા પડી શકે છે. પરિવારમાં કોઈ મહેમાનનું આગમન થશે. આજે તમારી સામે કેટલાક એવા ખર્ચ આવશે જેને કારણે તમે થોડા પરેશાન રહેશો. કામના સ્થળે તમારી પર કામનું દબાણ વધશે અને એના માટે તમારે વધારે મહેનત કરવી પડશે. આજે ઘરે પૂજાપાઠ વગેરેનું આયોજન થશે. તુલા રાશિના જાતકો માટે આજનો દિવસ ઉર્જાથી ભરપૂર રહેશે, પરંતુ તમારે તમારી આ ઉર્જાને તમારા કામમાં લગાવવી પડશે. આજે કામના સ્થળે કોઈ તમને બહેલાવવાનો પ્રયાસ કરશે. પિતાજીને પગ સંબંધિત કોઈ સમસ્યા સતાવી શકે છે અને એમની સેવા માટે સમય કાઢશો. બિઝનેસ સંબંધિત કોઈ કામ માટે બહાર જવું પડી શકે છે. આજે કોઈ પણ જોખમી કામ હાથમાં ન લો, નહીં તો નુકસાન થવાની શક્યતા છે. વૃશ્ચિક રાશિના જાતકો માટે આજનો દિવસ કોઈ મનની ઈચ્છા પૂરી કરવાનો રહેશે. જીવનસાથીથી કોઈ વસ્તુ ગુપ્ત રાખી હશે તો આજે તે સામે આવી શકે છે. આજે તમે પ્રગતિના માર્ગ પર આગળ વધશો. મિત્રો સંબંધીઓ સાથે આજે તમારી ખૂબ જ જામશે. તમારી વાણી જ આજે તમને માન સન્માન લઈને આવશે. શારીરિક સમસ્યાઓને લઈને આજે તમારે થોડી સાવધાની રાખવી પડશે. ધન રાશિના જાતકો માટે આજનો દિવસ થોડી સાવધાની રાખવાનો રહેશે. આજે કોઈ સાથે કોઈ જરૂરી માહિતી શેર ન કરશો. આજે તમારા મનમાં ઈર્ષાની લાગણી જોવા મળશે. પૈસાને લઈને આજે તમારી યોજના બનાવીને આગળ વધવું પડશે. નોકરીને કારણે પરેશાન ચાલી રહેલા લોકોને આજે મન મરજી પ્રમાણે કામ મળશે. પ્રોપર્ટી સંબંધિત કોઈ મુદ્દો આજે ફાઇનલ થઈ શકે છે. વિરોધીઓ આજે તમને નુકસાન પહોંચાડવાનો પ્રયાસ કરશે. મકર રાશિના જાતકો માટે આજનો દિવસ પારિવારિક સુખ સુવિધા લઈને આવી રહ્યો છે. આર્થિક દ્રષ્ટિએ આજે દિવસ તમારા માટે સારો રહેશે. કાયદાકીય બાબતમાં આજે તમને કોઈ સારા સમાચાર સાંભળવા મળી શકે છે અને એનાથી વધારે પારાવાર લાભ થશે. આજે આકસ્મિક ધનલાભ થતાં તમારી ખુશીનો પાર નહીં રહે. આજે તમારી અંદર કોઈ નવા કામ કરવાની ઈચ્છા જાગૃત થશે. વિદ્યાર્થીઓ અભ્યાસમાં આજે સારું પ્રદર્શન કરશે. આર્થિક બાબતોમાં આજે તમને સફળતા મળશે. કુંભ રાશિના જાતકો માટે આજનો દિવસ સુખ સમૃદ્ધિમાં વૃદ્ધિ લઈને આવશે. કામના સ્થળે તમને તમારા કામનો પૂરેપૂરો લાભ મળી રહ્યો છે. આજે તમારે તમારી આવક અને જાવક બંને વચ્ચે ખૂબ જ સંતુલન જાળવીને આગળ વધવાનો રહેશે. સંતાનના મનમાં ચાલી રહેલી સમસ્યાઓને આજે સમજવાનો પ્રયાસ કરવો પડશે. આજે કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિની મદદ કરવાનો મોકો મળશે તો તમારે એ ચોક્કસ રહેશે.
આજનો દિવસ મીન રાશિના જાતકો માટે તાણથી ભરપૂર રહેવાનો છે. આજે તમને કામને લઈને ટેન્શન રહેશે અને કામના સ્થળે કોઈ સદસ્ય સાથે બોલાચાલી થઈ શકે છે. રાજકારણમાં આગળ વધી રહેલા લોકોને આજે તેમના સહયોગીઓ પૂરેપૂરો સાથ સહકાર આપશે અને તેમના જનસમર્થનમાં વધારો થઈ રહ્યો છે. આજે વિના કારણ કોઈ સાથે વાદવિવાદમાં ન પડો. બોસની વાત તરફ દુર્લક્ષ કરવાનું ટાળો, નહીં તો વિના કારણ બોલાચાલી થઈ શકે છે.